આ ખેમલાના વાદે સડ્યા ને તે રહી જવાના જ છીએ. આ ખેમલો તો જતો રહ્યો અને આ સોમલો હે ને નક્કી ના કહેવાય, પાછો કાલ ઉઠીને એ જતો રહ્યો. અરે ખેમલા જેવો જ છે. અમુ મારે વિચારવું પડશે, અમુ હું શું કરું? ના હોય તો મારે જવું પડશે અને નકા મોહનથાળ ખાધા વગર હું રહી ગયો અને આના સોમલો ને ખેમલો બે જણા ખાવા ભેળા થઈ જાવ. ના હોય તો મારે જવું પડશે, બાબુજીના ઘેર જવું અને માફી માગું. અને બાબુજીને પાછું મારું હું બગાડ્યું અને મેં કોઈ બાબુજીનું બગાડ્યું નહીં. આ તો ખેમલાના વાદે ચડ્યો ને એટલે અમે આવું બધું કર્યું છે, ને અમે તો જવાના જ હતા કે મોમેરામાં. ના હોય તો બાબુજીના ઘેર જવું અને એવાનું માફી માગી લઉં એના હોમી, એટલે એને માફ કરી દે ને તો મોડ મોડ મને કેમ કી કા સારું જીવન તને માફ કરી દીધો તો પછી વાંધો નહીં, તૈયાર થઈને આપણે તો મોમેરામાં ઉપરી જવાનું. આ ખેમલાના વાદે નહીં રહું, નકર ઘેર આપણે પડી રહું અને બીજા બધા મોમેરામાં જ. આ બાબુજીના એકણ ખેમલો તો જવા તૈયાર થઈ ગયો છે અને સોમલા ના આવવું હોય તો આવશે, ના આવવું હોય તો કોઈ નહીં, આપણે તો જવું કે ના હોય તો મને જવા દે ને બાબુજીના ઘેર જ સીધો.
આ ખેમલાન મી સેવો ધાર્યો તો સેવો નેકર્યો, એકદમ ખરાબ માણસ, આ તો ગદ્દાર નેકર્યો આ જોક. અને પાછો સેવું કે પેલા બાબુજીને કે બે માણસ લાવ ને તો હું આવું, કે સોમલો ને જીવણિયો તને કોઈ નર્યા મેં તારું હું ખરાબ કર્યું છે. આ જોક એ રે મોમેરામ ઉપરી જોય. આપણે ઘેર તો રહું નહીં, ગમે તે થાય પણ બાબુજી મોમેરામ તો જવું તો પડશે. અને પાછો સેવો બકાવા મને કે સોમા કાકા ત્યાંથી ફોન આવ્યો છે કે કોયલને લેવા જવાનું. આ કોયલનું લેવા જવાનું એમ કરીને પાછા એ બાદ અમોલ ખેંચ્યા અને પાછો રહ્યો મોય પી ગયો. આ સેવી ચાલ રમશે જોક, આ બીજું કોઈ નહીં, હારો થાય છે. પણ ખેમલા હા ખા, અમે તને હું કા પર્યા રહું, ખોટા ખાલા ઘેર ઉકા બે હીરો ઉપર ગોમોની મોમેરું જાય છે તે જહું તે ભણિયાન પૈને આવીશું. ઓ લેવા અમે પર્યા રહીએ તાને અમે આપવાના, તું હારો હું ન થોય, અમે સમ હારા નહીં થઈએ. પાછો બેઠો બેઠો છો મેઠો મેઠી વાતો કરે પાછો કે ચોકન તરવાલો લઈ લેજો, પટા ખેલ. આ જોકો પટા ખેલ કોના તો પટા તોડી નાખવાના, પટા ખેમલાના તો. ખેમલા તી તો મને ખરાબ કર્યો ખરાબ, હું શું કરું? અને હા ખા મુયા તાને હું કા પરે રહું, આવું છું તાને મોમેરામ. અમુ પટ્ટા તો મુયા ખેલ્યો તાને હજી ખબર નહીં, સેવા સેવા પટા હું ખેલું તું એ જોતો રહેતા ને. અમ ખેમા હજી આ સોમા કાકા તો તમે ઓળખ્યા નહીં, તમે ખેલાડી છો ને તો આ સોમો કાકા ખરા ને એ અનાડી છે અનાડી. તારો નાક છે સોમલો ખાલી દહશે ને તો તું ખાલી પોની નહીં માગ, પીવા પોની નહીં.
તી કોઈ જોયું કાલ?
જોયું કોઈ ખબર પડી?
કાલની વાતો મેલો, આખી જિંદગી થી હોય રહું છું તારનું જોયેલું જ છે બધું ગમો. નહીં જોઈએ એ વાત કરશો નહીં પણ તમે મોમા.
અલ્યા બીજી વાત નહીં કરતો, આ ખેમલો ખબર પડતી નહીં. એ સેવી બુદ્ધિ વાપરે છે, હજુ સુધી આપણો ખબર પડતી નહીં કે આ કરે છે હું.
ખેમલાન તો જે ઓળખતું હોય ને મામા એ જ ઓળખીએ કે, નકા કોઈની તાકાત નહીં ખેમાન ઓળખીએ કે.
આ લ્યો,
ખેમાની બુદ્ધિ એવી છે.
આજ સુધી ના પાડતો તો કાલ જેલે તૈયાર થઈ ગયો કે પેલા બે ના આપવા જવું.
આમાં ત્રણ ભેગા નહીં રહેતા.
અમે આપણે જ્યાં દાર તો ત્રણ જણ ભેગી ચાની ચુસ્કીઓ લેતા હતા.
અરે વિરોધ છે જ ના કર્યો, જોવો ખાલી
પણ મને તો લાગે છે મારું ષડયંત્ર કોક બીજું હોય એવું લાગે છે હો ખેમાનું.
આમ ત્રણ ભેગા ને ભેગા. અને મોમેરું આવ્યું એટલે કે પેલા બે ના આપવા જોવું,
બીજું કોઈ નહીં, પણ ગમે તે રસ્તા ખરો ને ઓય આઈ તો જો છે, પણ આપણો વાર રાખવી પડશે. ખરા ટાઈમ આ તો આપણો ને તગરી મેલ પગ ગાલવા આવું કર્યું હોય તો.
કશો વાંધો નહીં. એમાં હું હતો તે ઘેર રહેવાનું, ચોલ્લો આલી દેવાનો બાબુજીને કે લ્યો પાણી હાથ ગણું કરી દેજો.
અરે ખરા ટાઈમ આબરૂ તો આપણી રાખે, ગામમાં તૈયાર થઈ જાય નહીં કાઢી મેલે તો.
એટલે એ બે ભાઈઓને મેળ આવતો હતો, આપણે ઘેરે રહેવું પડે તાણ.
મારા બાબુજી બરાબર બંધવા પડશે, નકા અરે ખરો ને ખરા ટાઈમે ખેલ કરી રહ્યા ખેમલો તો.
ખેમલાનું નક્કી નહીં મામા,
અરે હું ફેટો બેટો બંધી જઈએ કે તમારે નહીં આવવાનું તો,
આ તો નક્કી નહીં, પાછા કાઢી મેલ ગોમના ગોદરથી કે જતા રહો,
અને કહેતો નતો વ્યવહાર તો કેમ હું કરું બધા.
કરવા દેવાના વ્યવહાર.
ના આપણા વ્યવહાર નહીં લેવો, પણ કોઈ આડું આવરું કરવું ના જોવા નહીં.
તાણ
હમા ગોમી લઈ જઈને આબરૂ કાઢે તો.
વાનું નક્કી નહીં ખેમલાનું તો.
આમ તો બધા ગોમો આવતા પણ આજ તો કોઈ ગોમો આવ્યું નહીં. મેં કીધું ના હોય તો હેડો હેડો સીધો સરપંચના ઘેર જવા દે અને પછી બીજું આગળની વાત કરશું. ઓહ, સરપંચને તો બે રહ્યા. સરપંચ મજામાં?
જીવણિયા અમાર તો મજા જ થલ્યા, અમાર શું મજા નહીં.
ના ના મજામાં છે ને એમ કહું છું.
એટલે જીવણિયા દાપલો થઈને ચોકણ નીકળ્યો છે,
દાખલો થઈને નહીં નીકળ્યો આપણો.
તારા મોઢા પર ખબર પડે છે. કાલ રૂબાબ જુદો હતો ને આજ રૂબાબ જુદો. હ
ના ના આપણો પેલું કેટલા આવ્યું મેરાનું
જીવણ્યા કાલ એ તારા કરવું છે જીવણ્યા, કાલે પાવર કરતો તો ને આજે તું
બોલે.
જીવન હું તમારી કોઈ જગ્યા નહીં.
ઢીલો ઢીલો થઈને આવી ગયો છે.
અરે સરપંચ એમ જગ્યા નહીં, ગોમનું ભણ્યું છે, અમારી તો જગ્યા હોય જ કે એના મોમો છીએ અમે. ઓ
એ ભોણિયો તમારા જવાન ઓળખતોય નહીં લે. કાલ તો ના પાડતો તો કે શમલા આવે તો હું નહીં આવવાનો.
એ તો બધી વાતો કરવાની હોય, એ તો કહેવાનું હોય ખાલી.
ના ભાઈ ના, ગમે તે કોક ડખો પડ્યો લાગે ઇનામ તમે લોબા ના થો.
જીવન કશું કરવું નહીં, અમે કોઈને કગરવાનું નહીં, બાબુજીને કહી દીધું છે.
જીવન મોમેરું તો પોકી રહ્યા ટાઈમ સર.
ટાઈમ છે
ના ના મેં આવશું, પટા ખેલશું, નાચશું.
સાધને કશું પટા નહીં ખેલવા જીવણ્યા. ઈકણો ખરા પટા ખેલવાળા માણસો તો આના તો ખબર નહીં.
પેલા બાબુજી કાલ પજે લાગતા હતા ત્યાં સુધી તો ખભાવ ઓછો હતી અને માર પાછા મોમેરામાં તૈયાર થયો છે.
બે હાથોમાં બે તરવાર આવી.
આ બાબુજી એટલું બધું કગરે ને એટલે મને થોડું દયા આવી. અને સરપંચ અમે ના જઈએ તો ના ચાલે પાછું.
સમજ્યા?
મારા બાપો ગોબરભા રહ્યા ને એ ભાઈ બૂંદ કરેલો હશે એટલે મારે જવું જ પડે.
આટલા દાડાથી હગું નતું ને કરતું જીવણ્યા, અને આજ છોથી હગું નીકળી ગયું કી દાડા.
અરે ભોણા રાતે વિચાર્યું તાને ખબર પડી, આ તો આજુબાજુ વાળાએ કીધું તાને
આમાં બધો હેગો કાઢ છે, કારણ કે લબડતા અમે લે છે કામ. પછી વળી આમાં મેળ પર આવ્યો નહીં.
સોયા લબડતા નહીં મેલે.
હેડવાનું કરો.
એટલે હું તમારા
અમે જીવન નહીં
આ મને મમેરાનું કહેવાય એવું બાબુજી નાખે તો કે ચાર લાફા મેલશી.
ઘેરથી બાબુજીને કહેવાનું હોય ને તમને કહેવાય, કોઈ તમારા ઘેરથી મોમેરું નહીં.
મને કહેવાથી કોઈ ફેર નહીં પડે. તું એમ કહેતો તો કે સોમલો ને ખેમલો બે આવું તો હું આવવાનો છું.
અરે ઈવાન આબો તો આવે, ના બો તો કોઈ નહીં, મારે શું લેવા દેવા.
હજી જીવણ્યા જરૂર હોય એટલે બાબુજી કહેતો હતો, અને એ દાડો તો બાબુડો બાબુડો કરતો હતો. લે
એ તો ભણા બોલાઈ ગયું હોય એવું.
એક નંબરના કાચાનો છો.
હું કહેવાનો છું જીવણ્યા, ઉભો થા ઉભો થા, મોટા મને ઉભો થા,
ઉઠ ઉઠ વેસી.
ભણા મારા આબાન છે મોમેરામ.
નહીં લઈ જવાનો, અમે જરૂર નહીં, માણસ થઈ ગયો છે.
તું એક નંબરનો લેટવો હું લે. તું તો
મારા ભાઈ આવ્યો તો
જોયું ને ભણા, હજી તો ઢોલ વાજ્યો નહીં ને આઈ જા પટા ખેલવા.
મોમેરાની વાતો કરો છો?
ના બારમાની વાતો કરીએ છીએ.
આપણે વિચાર કર્યો કે આપણે આવશું,
શું કવા લ્યા? તારી કોઈ જરૂર નહીં.
સબ જરૂર નહીં.
તારી શું જરૂર છે કર?
અરે કાલ કહેતા ને તમે નતા કહેતા કે તારે આવવાનું છે કે નહીં? મેં વિચાર રાતે કર્યો, હું ખારું જવું તો પડશે ભણ્યો એટલે.
જવું જ પડે, જવું પડે, આપણા ગામનો ભણ્યો એટલે.
આમ કાલ તો બે જણા ના પાડતા હતા ને આજે શોથી વિચાર આવી ગયો, કોઈની જરૂર નહીં, બાબુજીને કહી દીધેલું છે.
એટલે રાતે વિચાર્યું છે ભણા કોઈ,
બાબુજીને કહી દીધું કોઈની જરૂર નહીં, ગાડીએ કરી દીધી છે, માપની ગાડી કરી છે મોય એટલો મોય.
અમે જગ્યા જ નહીં મળે શમલા.
અરે સ્પેશિયલ અમે સાધન લઈને આવશું, પણ મોમેરામ તો જઈશું જ. શું કેવું ભાઈ?
અમે તો અમાર સાધન લઈને આવશું, હું હતો
એટલે મોમેરું કોઈ વચ્ચે નહીં ને કરવાનું, તે હોય અહીં ટપચી પડ્યા છો.
એટલે વૈતન પણ નેકરે તા તો
જીવણ્યા ના તો ભૂઈ બે બે જણા ઉભા તો.
એવું નહીં ભણા, અમારા માંથી બાબુજી હોય આયા હોય તો કીધું ભેગા થતા જ.
એટલે બાબુજી હોય શું કહેવા આવે લે?
દેખો નહીં ઘેર મુયા જઈને આવ્યો.
તમારે જેવા લુખણ તો અમે ભેગા થવા નહીં માંગતા.
એ સરપંચ મૂકવા એમનામાં નહીં આવ્યો. પુંજોબા જતા જતા મને કહેતા જ હતા કે ગામમાં કોકનો અવસર હોય ને તો જવાનું, બગાડવાનું નહીં, એટલે આવ્યો છું.
તારામાં પુંજાનો જ લક્ષણ હે લ્યા.
હે
પુંજે આજ સુધી કદી અવસર મહેલામાં હરખી રીતે કરવા દીધો છે? જોન ને કરવાની હોય એટલે રે હેતરમાં જતો હોય પાછો.
એ થોડા રી વાળા હતા એટલે
આમાં તારામાં ને એનામાં કોઈ શું ફેર હાલ્યા?
શું આપણે રી રાખી લે, જીવન રાખી
એને રી રાખીને જ્યાં પણ છેલ્લે છેલ્લે કહેતા જતા એમ કે છે સોમલો.
કહેતા જતા કે આવું ના કરતા, એમ કે જજો અવસરમાં.
હા
ના ના, કાલ તો એમ વાતો કરતો હતો, ખેમલો આવા તો અમે આવવાના છીએ, તો ખેમલા બોલે જાહેર જાહેર.
અને પાછું અને
એનો આબુ હોય તો આવે, ના આબુ હોય તો જાય આગળો, અમારે હું લેવા દેવા.
એટલે કાલ તો જીવન એમ કેતા કે ખેમલો કેસે તો તમે બે આવશું ને,
ભોણા
અરે ખેમલો હું મારો ધણી છે કોઈ વાત કરું છું તે?
તાણે
જો ફરી જા ના તારે.
આ તો કાલે રાતે મને બાબુજી પેલા થોડું આમ ઢીલું મોટું થઈ ગયું હતું ને એટલે મને દયા આવી, મુકું જવું જ પડશે.
કોકનો અવસર
હોશિયારા થઈ ગયા હતા કાલ.
એટલે
બીજું કોઈ નહીં, ઇનામ ઢીલા નહીં થઈ ગયા તમે.
જીવન તને ખબર પડે છે, ઓવન લઈ નહીં જવા.
એ બાબુજીને લઈ જવા ના લઈ જવા એ બાબુજીની જવાબદારી છે, મારી નહીં.
એ તો લઈ જશી બાપરા, દયાળુ છું, દયાળુ છું બાબુજી તો.
હા,
જો
અરે કાલ તો દયા નથી પેલી થતી બાબુજી ઉપર, અને આજ આટલું બધું પોપટના જેવું મેઠું મેઠું બોલો છો જીવણિયા.
આશી રાત ઊંઘ નહીં આવી સરપંચ કયો.
ખબર છે કે મોહનથાળ બીજા ખાવે ને અમે રહી જાવું.
ભોણા એવું નહીં મોનથાનું, પણ બાબુજીને કોઈનું ખરાબ નહીં કરવું એટલે વિચાર કર્યો કે આપણે
ભણા
અલ્યા કાલ કાલ આટલો વિચાર કર્યો તો એ માણસ અત્યારે કાઠો થઈને ફરતો હોત.
નહીં કરવું. અરે કાઠા થઈ જાય તમે જો હજી તો અમર પારસી એટલે
એ તો કાઠા થઈ જાય ભણા, સીતા નહીં આમ અમે આવી ગયા ને અમે
આયા દાડા ખબર છે કે જતા રહેશી મેરું લઈને અમે પડ્યા રહીશું.
ભણા, અમે કોઈનો અવસર બગાડતા નહીં હો.
એટલે ભોણા શાંતિથી અવસર કરવાનો હોય આ ભેગા થઈને હું બોલ બોલ કરો એમને
એ તો બગાડવા વાળા ગામમાં ફરી અવસર. સરપંચ બાબુજી ના પાડશી તો અમે તો મોમેરામ તો આવવાના જ. શું કેવું ભાઈ, તાણે જવું જ પડે કા
જવું જ પડે કે
બીજું કોઈ નહીં, અમે કૂતરા ખરા ને ચાટમાં ચાટમાં તૈયાર થઈ ગયા છે.
એવું નહીં સરપંચ, એ તો ત્યાંથી આ કામ કુતરી આવશે કોઈ ડાયરેક્ટ તોય અમે ત્યાં ના વાત, પણ ઓયથી જઈએ ને ઓયથી મોમેરામ જઈએ ને તો સારું લાગે.
તો એ બોકી દેજે કે તો નાવતી
તાણે
ખબર નહીં પડતી ડાયરેક્ટ જઈએ તો પેલા કે
કોઈ હારું નહીં લગાડવું અમારે. તમારે જેવા નફટો નુકરો લઈ જવાનું આબરૂ કાઢવાની અમારી કે લ્યા.
અરે આ ડાયરેક્ટ જઈએ તો કે રાગ નહીં હોય.
બોલે બાબુજી આવું પૂછી લે
સરપંચ ખેમા નહીં જઈને આવ્યો ને કઈ ના આવ્યો, કીધું સરપંચ ના આવો, આપણે બધું આયોજન કરીએ એમ.
બાબુજી
હા કરી દઈએ
આયોજન
આવો, બે
આયોજન,
માટે બસ,
બે હો બાબુજી, બે
જે કરવું હોય કરી દઈએ.
બીજું કોઈ નહીં. આમ જે આબુ હોય આવું, ના આબુ હોય રે,
બાબુજી.
હે તમે હેડવાનું કરો, લે હેડવાનું કરો, આયોજન
બીજું તો શું કરીએ તાને.
બાબુજી અમારી ભૂલ થઈ જાય, અમે તમારા આગળ માફી માંગીએ છીએ.
કરવાનું હ.
હાની ભૂલ સરપંચ, હાની ભૂલ?
આ મોમેરા મબાન ના પાડતા એની.
ના પાડી હતી એટલે
તમે ના પાડી હતી,
કાલ તમને જોયા તમે ત્યારે બહુ દુઃખ થયું હતું એટલે કીધું જવું પડશે.
દુઃખ થયું ને, કશું વાંધો નહીં, નહીં આવે તો વાંધો નહીં, એમ ખેમોને આવવાના છે.
ઓવા
ના ના અમે આવશું.
શું કેવું સરપંચ?
આમાં તમારી કોઈ જરૂર નહીં, જેની જરૂર હતી ને એ માણસ આવી ગયો છે.
પણ બાબુજી કરે ના પાડી.
આમાં અમારે શું હતું ખબર સોમભાઈ, અમારે ખેમા વગર નતું ચાલાયું. ખેમો ખરો ને અમારો ભાઈ કહેવાય ગમે તે, અને એને મેલીને જઈએ ને એટલે સારું ના લાગે. અને ગામમાં બે જણા ના આવે ને,
બાબુજી અમને મોમેરામાં લઈ જવા પડશે, અમારા જૂનું હગું છે.
નાટક કરે છે બાબુજી હો, આ રંગલો છે
જો જો
બાબુજી તમારા ભોળિયાનું મોમેરું હોય ને અમે ના એટલે કેવું લાગે?
એમાં શેવું લાગે વળી પાછું.
ગામમાં બધા વાતો કરે કે જીવણીમાં ના લઈ જાય એવું કે બાબુજી.
એ બરોબર વાતો કરે હો, વાતો કરતા
બાબુજી લઈ જાઓ ને, આમાં હું યાર રાતે એકલો એકલો ઘણું રોયો હું.
હાલ કશું વાંધો નહીં.
તમારી તો ગામમાં વાતો થાય ને જ હારું.
બાબુજી મને તો લઈ જ જવો પડશે, નકા મારા ચોકણ આબરૂ જાય.
એ જીવન રોવાની જરૂર નહીં. જો આમાં તમે રોવક ના રોવો, મારા હાથમાં કશું છે નહીં. કાલે કાલે અમે આયા હોભળ, કાલે અમે તમારા પહાણ આયા, કગરવા નતા આયા.
આ ખરો ને થોડો ઢીલો છે.
એટલે તમે એવું કહેતા હતા કે ખેમલો અને જીવણીઓ બે આવે તો અમે આવીએ.
બાબુજી આયા હતા પણ
આમ અમે પછી ખેમલા પહાણ જાય એટલે ખેમલો બગડ્યો કે સોમલો ને જીવણીઓ બે આવે ને તો હું ના આવું. એટલે અમારે તો પેલા ખેમલો આવે એ સારું કે.
બાબુજી તમારા ભાઈને પેલા લઈ લે, આ નહીં આવું તો કોઈ મોમેરું પડી નહીં રે.
એટલે જો અમે અમે તમને લઈ જઈએ ને અમે તો ખેમલો રિહાય તો અમારે લોચા પડે, એટલે તમને અમે લઈ જવામાં લોચા છે. ખેમલો કેમ કરવું પડે અમારે તો.
તે કશું વાંધો નહીં, ખેમલાના પગ દબાવશું અમે, મન લઈ જા ખેમલો.
એ તો અમે ખેમાન કીધું હમણાં આવતો જ હશે, આવે ને ખેમો એના પછી બીજી વાત.
બધો વ્યવહાર ખરો ને મામેરાનો એ ખેમા ના લ્યો તો જીવણિયા.
ખેમા પાણ છે બાબુજી પાણ કોઈ નહીં.
અમે તો જો મારે તો ખાલી પૈસા કાઢવાના છે, બધો વ્યવહાર ખેમલાન કરવાનો છે.
એ તો અમને વ્યવહારની તો ખબર પડે છે.
તમને પડે પણ આમ તમારે કશું કોમનું નહીં ખબર પડે તો એ શું કરવાનું કયો? ખેમો ના આવે તો અમારે કોઈ અવસર શોભા નહીં, એટલે અમારે બધું ખેમા ઉપર જ છે.
હું તો કઉ છું આવું કગરવાનું ના હોય સોમલા, હેડવાનું કરો, હેડવાનું કરો. આમ તમારી કોઈ જરૂર નહીં લેવા.
એમ નહીં પણ અમે ઘેર રહીને કરશું, ગમે તે કોક ટેકો તો કરાવીશું.
હા, મંજીરા વગાડજો બે જણ. હું તો એમ કહું સોમલા, તારે ટેકો કરાવો હોય ને અમે બાબુજી આપણે મમેરામ જાઉં એ તારે ઘેર તો કોઈ હોય નહીં, તો ના હોય તો આ બે જણ ખરા ને બે શોન પાડો આગો પાછો કરે છે, તાર નાખે છે, પાયે છે.
ના હોય.
એટલે ના સરપંચ, થોડા અમે કોઈ બેસો આગો પાછો કરીએ એવા છીએ.
ચમ લે
તમે બધા વિવાહમાં લો ને અમારે તમારી સેવા કરવાની.
બે ભેંસો છોડી મેલવાની હવારોથી, અમે તો મમેરામાં આપવાના.
આ મન લાગે નુગરા ખરા ને અમુ ઓછો ઉઘરી જાય છે.
એ આવ્યો ખેમો, આવો ખેમ ભાઈ આવો, બેહો બેહો.
ઓ બાબુ પૈસા છો મજામાં? હા, બે દાડા હારા છે સિક્કા કરાવવા છે, જે હોય કાગળિયો કરીને આલી દેજો એટલે પલાયન તો હાલો.
કા કર્યો સહી સિક્કા કરાવ ને એ ખેમા મમેરામાં જવા આવ્યા છે બાબુજી.
કના મોમેરામાં?
એવા નીકળ
એટલે તારા મોમેરા હું લેવા દેવા?
ગોમનું મમેરું છે કોઈ.
બાબુભાઈ તમે અશ્કરે મારી વાત ના સાંભળી ને, મારી વાતનું મોન ના રાખ્યું ને.
અરે ખેમા પૂછ,
કાલે તમે બે દાડા કગરવા એટલે મેં તો ચોખ્ખું કીધું તું, કીધું તું કે નતું કીધું કા આ બે દાડા આવશે તો મારા મોમેરા મેળ નહીં આવે.
એ ખેમા
પણ અમે શું લઈ લીધા છે? અમે ખેમા મારી વાતો પર આ સરપંચ ને પૂછ, સરપંચ ને પૂછ.
આગળ આગળ રંગલા ચેટોલા
અમે એવું કીધું સરપંચ, આપણે એવું કીધું
હોપડી લીધું.
રેદા ભરવા પેટી પડ્યા છે તો મફતનો, બીજું કશું નહીં.
અમે એવી વાત કરી કે ખેમો આવે અને ખેમો કે તો તમને લઈ જઈ.
ખેમો કે સહી અમે
એ ખેમા
મેં તમને બાબુજી કાલે ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે મારા આ બે માણસોની જરૂર નહીં, જો તમારી ઈચ્છા હોય તો હું આવું ને કા બે જણ તમે લઈ જાઓ.
કીધું
હે ખેમા તારી જરૂર,
એ ખેમા ઈવન નહીં લઈ જવા, તારી જરૂર છે.
એમ નહીં એટલે મમ્મી તારા ઘેરથી જવાનું છે.
ના તને તારા ઘેરથી જવાનું છે.
બાબુજીના ઘેરથી જવાનું છે. ખેમા મને લઈ જા કે
એટલે બાબુભાઈ આ બે જણા તમારા ભાઈ છે કે હું તમારો ભાઈ છું?
તું ભાઈ છે, તું આવવાનું, તારા આવવાનું, તું કેમ કરવાનું છે ભાઈ?
પણ પછી પેલા હવારે ઉઠ્યો હવે પેલા સાહેબને ફોન કરીને મેલ્યો છે, કીધું દાગીના લેવા આવીએ છીએ, તૈયાર રહો.
પણ આ બે દાગીના મોકલ કે ઘેર.
આ જુઠ્ઠા દાગીના ઘેર કાઢો, તમે હુકાતન પેધવાળી પેધવાળી તમારા મોતોમાં બેહવા દેશો.
આ તો એક નંબરનો પિત્તર છે બે.
હોભળો સરપંચ બોલ્યા કે બેજો, અમે ખેમા તારા હાથમાં છે, જો આ બેવાન લઈ લેવા તો તું લઈ લે અને ના લઈ લેવા તો તું ના પાડ દે, એટલે મારા ઉપર કશું રણ અવસર મારા ઘેર છે પણ મારા કશું બોલાય એવું નહીં આજે.
બાબુજી બાબુભાઈ મેં કાલે ચોખ્ખી લાલ લીટી મારી શકે નહીં મારી, અને હું આજથી નહીં કેટલા વર્ષોથી જોતો જોતો આવું છું.
એ બરાબર.
આ માણસો રહ્યા ને એ કાયમથી પેટમાં પેશીને પગ લોબા કરે છે, ઓનું કુટુંબ આખું આવું હતું બરોબર. આ છેલ્લે અવસરમાં ભોગેલો લાગશે.
એ ખેમા પેટમાં પેન પગ લોબા કરું લ્યા. તું એક નંબરનો ગદ્દાર છે. તને પેલા સરપંચ ખરા ને કે સરપંચ ના આવે ને તો હું ના જાઉં કે મોમેરા
મી શાણે આવું કીધું? મી શાણે આવું કીધું?
એવા નહીં કીધું.
તમે સાંભળ્યું?
અમન જીવન બેન
તમે સાંભળ્યું?
અરે એવું નહીં, સરપંચ કીધા હોત નું તો સારું હતું.
તું
એમ કીધું કાળિયો કૂતરો આવે ને તો હું નહીં આવું, એવું કીધું તું કે નતું કીધું? સાચું કીધું તું કે નતું કીધું?
મી કોઈને આવું કશું નહીં કીધું.
અરે અમન બેવાન કીધું સાથી
અને કે બાબુરો તો શાનનો આગેવાન થઈ ગયો છે, જહા એકલો મોમેરું લઈને.
તાણે ઓવા
અમે તો અમારા કુટુંબ છે, અમારા ભાઈ છીએ, કટકા રોટલાઓ લે લડીએ છે અને કલાક છેડી ભેગા થઈ જઈએ.
બા. અને અને તું એ નતું કીધું કે બાબુજી તો જૂતા મારે અને ખારું મોઢામાં ગાલી કગરતા કગરતા આવશે એમ.
શું કેવું? સાચી વાત ખોટી વાત? એ બુદ્ધિ વગરના કોનામાં મેલ ભરાઈ ગયો તો કઢાઈ બાયણા. એમ કીધું બાબુજી તો મારા મોટા ભાઈ છે, તો એવાનું જૂતું મારા માથા કરીને ફરવું.
એ જુઠ્ઠા
બાપ
વાત કરે છે તે.
જો ફરી ગયો ને,
બાબુજી ઓનો વિશ્વાસ ના રાખતા હો.
આ એક નંબરનો
ઓનું તો મારા જિંદગી ત્યારે ચડ્ડી પહેરતો તારનો હંગાત હારી ગોરી ઓળખું છું ઓને.
આમ તને હું હારી ગોળી ઓળખી ગયો છું. હું કેવું સરપંચ?
આ એક નંબરનો કાચંડો છે, રંગ બદલતો. અમારું કે ખબર તમે
એ બધા વાર્યા અમારા ભાઈઓ, અમારા ભાઈઓ અમે બધું કરશું, તમે નીકળો, કોઈ જરૂર નહીં.
એ બાબુજી આ તો નહીં ઓછો પાછો.
હેલો,
અમનું કે ખબર મોમેરામ ના જતા કે મુયા નહીં જવાનું, ઈ હોય મને ભરતા હતો.
અમાર ભાઈઓમાં ગમે તેવો નેલો ચકડો ઝઘડો થયો હોય તો અમે ના એ પાડતા હોય.
અમુ શેમ ના પૈ તારનો તો રોજગારો દેતો.
હે, એ તો ગમે તે, પણ અમાર ભાઈ છે એ ભાઈ છે. હંમેશા ગુડા પેઠવામાં નમુક ના નમુક સરપંચ.
અને
હોવા
તાણે આપણો ભાઈ હોય આપણો જ થાય, કોઈ પરભારો આપણો થવાનો?
ના થાય.
અને તું તું કહેતો હતો
એ ખેમા, બીજી બધી વાતો મેલો અને હું તો કહું છું આ બેને ખબર ભાઈ.
પગોતા પણ આ ગુડા લે.
અરે વાને તો ભાઈ કહેશો નહીં, આ તો નહીં ઓછો
એ જીવન
એ ઇજ્જતથી વાત કરવાની.
કેમ ભાઈ મારી વાતો ભળક, આમાં બીજી બધી વાતો મેલો ના હોય તો આમાં આખું ગોમ આવે ને આ બે રહી જાય તો ના ચાલે.
હે
ના ચાલક.
બાબુભાઈ વાર રાખજો હો, ખરા ટાઈમ ઢોલ ફોડી નખાવશી પણ
મારી વાતો
અલે કોનો ખરાબ કરી લે અમે.
એનો. હું તને નહીં બોલ્યો, હું તને નહીં.
અને તું
તું બંધ થઈ જા
અલે એ પેલો
જો જે કહું છું મારા અમુ બોલે છે.
એ
બોલું જ કા.
અને સોમલા તો ઓછો નહીં. કાલે મને ગોબરજી ભેગા થયા.
હે
ઓવા તે મેં કીધું કહું ખેમો કહેતો હતો કે કોયલ મોકલવાનું છે તે અમે બધા લેવા બના છે કે આવતા ના નકા કે ઢેસણ હાજા નહીં રે.
હે
તાણે
તારા લીધે મેં ઘણા ટસકા ખાધા છે, તને ખબર નહીં?
હું ટચકા ખાધા લ્યા? ઈકન મારા બૈરા બગાડના હતા. આવણો જુઠ્ઠું બાળણ બકાવે છે લ્યા. આ જોજો બાબુજી,
અમુ બાબુભાઈ કોઈને એમ અમેરામ નહીં લઈ જવાનો. જેને આબુ આવે ને પૂંછડા પેજું તમે બધા જો મમેરું લઈ નાટક જ નહીં કરો કશું.
એ ખેમા,
એ ના ના લઈ દો તારા પૈસે, આ તમારા પૈસે લઈ દો.
એ ખેમા, હે
અરે પણ
અરે મોજ
તમારા ભરતા મને લાફો મેલા એને સારું લાગે?
પણ હું શું બોલ્યો છું કશું?
આમ લે મેલ બે બે મેલ.
આજ છેડી તો મને આવી કોઈ દાડો વાત કરીને મને આવી ગમત નહીં ગમતી. આ તને કહી દીધું, તારા માટે મેં હું નહીં કર્યું લે રાશી. અને ઓફર મારી વાત, તારા મમેરામાં આવવું હોય ને તો મારા શેડી શેડી હેડ્યો આવજો.
આ
બાબુજી એવું કીધું, ડાલાના પાછળ લબડી રહેવાનું બે બે જણાને.
અને પાછા ત્યાં જઈને ખરો ને આખા મોમેરાનો વ્યવહાર સરપંચ હું કર્યો. આ તમને કહી દઉં, ઘેરથી કીધું છે ખેમા ખભા પરસ ફરે ફર્યો તો હું ફર્યો.
એ તો ખેમા તને કીધેલું છે ને વ્યવહાર તારા કરવાનો.
અને જો મોજમાં જઈ
એટલે ત્યાં અમે વ્યવહાર લેવા નહીં આવ્યા હોય કન, ખાલી આવવાના જ છીએ.
હા શાંતિથી ફરતી ઉભા રહો.
એ ઉભો પરત ભરાય તું પડે પેલું પેટું કોણ ઉપાડશે?
આ રહીને બે ફોન યાર ઉપર લે વાળા પરથી શેમ.
કશો વાંધો નહીં, પેટી ઉપર લે, બીજું કોઈ મોમેરામ લઈ જવાના કે નહીં લઈ જવાના?
આનો હોપડો મારી વાત, વધારે પડતો આગળ જવાનું નહીં. અને મોજ બેહા ને એટલે છેલ્લે બેહવાનું. અને કોઈ મહેમાન હંગાથી વધારાની તું તારા નહીં કરવાની, નકર વચ્ચે આખી મોજ બેહી રહી છે, બેહવાને બબે બબે લાફા મેલ્યો.
એટલે મેં કન ઝઘડો કરવા નહીં આવતા, અમે તો
ઓ ટાઈમ સર ચા આવે તો ચા પી લેવાનો, ખાવાનું તૈયાર હોય તો ખાઈ લેવાનું, રેદુ ભરીને ખૂણામાં બેસી જવાનું.
ખાવા તો આવીએ.
આ તમને કીધું. અને ધોત્યા બોત્યાની તો આશા રાખતો જ નહીં લે, એવું કીધું મુસાડિયા.
કશો વાંધો નહીં,
અને તું એ અને ગામમાં આવી પાછો વાતો ના કરતા કે ઓમ કરીને તેમ કર્યું. આબુ હોય તો આવવાનું,
નહીં વાતો કરે છે ને કરી
હારું એ ખેમભાઈ,
આટલી વસ્તુ પાલવવું હોય તો જ મારા મોમેરામાં પગ મેલજો, નકા આવતા નહીં.
કશો વાંધો નહીં.
એટલે ખેમા ઈ મમેરું ભરવા જવાનું, થોડો લાફા મેલવા જવાનું. હા
આ તો નહીં નીકળ જઈ પાછા મોટી મોટી ફોકો મારે, હું મોમેરું લઈને આવ્યો છું તો મારી આબરૂ નું થાય?
અમે એ વાર ત્યાં વાળો તો તને ઓળખે છે કે એવો છે ઓળખે છે?
ઓનો બાપ ઓનો બાપ પુંજો એવો હતો, એટલે કહું છું ગમે તેનો ગામમાં અવસર હોય ને તો મારી સલામ લઈને બેહી જાય. આ બધું કે આપણે કર્યું છે અને કોઈ પાછળ તો કોઈ જાણતું ના હોય. અને ઓનો બાપ ગોબરિયો એવો હતો, રહોળ આમ થઈને કેટલું ખૂટે એવું છે, કેટલું વધારે, એ તારે શું પંચાયત કરવાની આવે છે? તો બધી ઘરધણી વર રાખશે.
એ તો દેખરેખ રાખવી પડે ખેમા.
એ ખેમભાઈ બીજી વાતો મેલો.
બાબુભાઈ હા મારે જે કહેવાનું તો કહી દીધું, અને કહી દો કે હો વખત પાલવતું હોય ને આવું તો જ આવું, નકર ના આવતા.
પાલવા જ છે, પાલવા જ છે,
સોમભાઈ આવવાનું છે ને,
આવવાનું છે ને.
આવવાનું જ છે.
આમ તમે કહી દેજો ખેમભાઈ લઈ જવાના છે ને.
હવે કાલ તૈયાર. આ કીધું એટલું પાલવતું હોય કાલ આવી.
ઓવાના કા કાલ પાછા ગાડા બે તારું ગોરું બરકાતો.
ના ના આટલું કીધું એ પાલવતું હોય તો જ આવજો.
હારું આમ બધા સુખ શાંતિ આવશો ને?
હા હું તો આવવાનો જ છું, મારા
આવશું આવશું.
આવશી જ કે
હાલમાં મારી વાત સાંભળો, લડાઈ ઝઘડા બધા સાઈડમાં મેલો.
પોણિયાનું વાસ્તે ગાસ્તે કરવાનું છે.
આમ હું રાજી થઈ ગયો અને મારું ગોમ એક થઈ ગયું, મારા ભાઈઓ બધા ભેગા થઈ ગયા ને એટલે મારા મોમેરું છે ને વાસ્તે ગાસ્તે લઈને જવાનું છે, બરોબર?
અરે નાચ્યું વાંધો જ નહીં ને
અને હોભળ લે, તરવાર લેતો આવજે પાછો, તને ફાવે છે એટલે કહું છું.
એ ખેમા એ નહીં એ નહીં, ઈ હમા ગમમાં આબરૂ નહીં કરવી. ઓણું ઠેકોણું
નહીં કેવા હાથમાં મેકાઈ જાય તો તે કોકને વગાડી બેહ્યું
ના બટા નહીં ખેલવા.
એ એ બધું નહીં કરવું આપણે.
રવા દે, કોઈ મુસોધર કરવાની જરૂર નહીં.
નકોમ પડે.
ના લાવતો લાકડીએ નહીં લાવી,
લાકડી લાકડી ચાલશે
એ
કશું નહીં, દાંતણે ના લાવતો ઘેરથી,
મારી વાત સાંભળો, હજી મારા દાગીના લાવવાના બાકી રહી ગયા છે, એટલે બધા ભેગા થઈને આવો કાલે તો દાગીના વરિયાઈએ જઈને.
કશો વાંધો નહીં.
હું કીધું
હા બાબુભાઈ ચિંતા કરશો ને, સવારે ખેમો આવી જા, કમ્પ્લીટ નહીં જોઈને તૈયાર થઈ.
કશો જો શું વટ પડે છે ને,
ઉપડે ખેમો ભાઈ તો જો
બાબુજી, અમે આવી જાઉં સવારે વહેલા.
હું પેલા શેઠને વાત કરીને મેલું છું, આપણા માટે જગ્યા રાખ કાલ.
તમે કયો અહીં લઈને જવાનું આપડે.
એટલે પૈસા તું આલે
પડે પડા પડીના કટકા છે અત્યારે હાલ અવસર ચાલુ થઈ જાય ને બધા, એટલે
સીઝન ચાલુ છે ખેમા.
ખેમા પાછો આય.
હા મારા હાને હાલવાના
એટલે પૈસા તું આલવાનો? આ તો બધી આટલી બધી તૈયારીઓ કરો કે તું આલવાનો છે?
બાબુજી એલસી.
પૈસા તો હું જ આલ્યો, પણ બાબુજી મને આલશે પછી હું આગળ આલ્યો.
હા બરોબર છે ખેમા.
વાત સાચી, એ તો વ્યવહાર ખેમો ભાઈ કરશે.
ભાઈ
એટલે
બીજું કોઈ નહીં, ખાલી હાર પણ લેવા આવ્યો છે વાયકણ.
જે હોય સરપંચ અવસર થવા દો સુખ શાંતિ થી.
આમાં મેલો કે ચાલ પાછું
અને હું તો કહું
બાબુજી.
ટાયલું પેડા હ.
આ બધા આવે એટલે બસ આ રાજી તો હું રાજી, અને મારું ગોમ રાજી તો હું રાજી.
એમ નહીં, સાધન તમારે ઘેર, સાધન તમારે ઘેર મેલશો એમ નહીં.
ના બાજુના ગામમાં મેલવાનું હોય.
આવવાની ખબર પર કે
એ તો લેતા જવું ગોમમાંથી તમને.
અલ્યા મૂર્ખા જેવી વાત કરે છે કે
સવારે તૈયાર થઈને આવી જવાનું.
એમ નહીં, વલ્લા આઈએ તમારા
હવ
તમે તાર ગોમમાં બેજો, લેતા જવું.
ઘેર આવીએ એમ. હા
અને તમે તાર ગોમમાં નહીં આવો તો ઘેર લેવા આવશું બસ.
વલ્લા બેસજો ને,
બીજું
હા, હેર જીવન હેર.
વલ્લા
તાણ.
અરે વલ્લા ના આવે તો ગલ્લમ બેસજે.
બેસજો તૈયાર થઈ સવારે આવી જઈએ તો નહીં જોઈ જોયું.
હા સરપંચ, અમુ શાંતિ થઈ. આ ત્રણ જણા એક થયા હોય આયા ને તાણે
કાલ તો શેવું લડતા હતા ત્રણ જણ, આજ પાછા શું હોય તાયફો કર્યો છે.
ગમે તે કરીને મોમેરામ તો આપશી કે કોકે એને વ્યવહાર કરતા
આ ભણિયાનું મોમેરું તાણ ભણિયાનું મોમેરું ભરાઈ જાય એટલે બસ બસ
બસ.
બીજું
અને
બાબુજી બીજી હું ચિંતા.
કોઈ નતો વ્યવહાર લેવો તો એમ કે કે
હા, આ ખેમાનું બસ, બીજું કોઈ નતું, આ વ્યવહારનું જ હતું બધું.
હા, અમુ મેળાયો મોમેરામાં કાગળ થઈ અને ખેમો મોમો બધો અવસર પૂરો કરશે અને બધા વ્યવહાર ખેમો કરશે. અમે પેલા બે જણા તો ખરા ને, અમે જવાના હતા, હું નતો જવાનો તોય, અને અમે હું આવવાનો છું તોય બે આવવાના. હોકી શેડી લબડી હતા. આખો વ્યવહાર તો મારા જોડે આવી ગયો કે. અને ચોકડીઓ હમા ગામમાં વાતોય મારી જ થાય કે મોગો રે મોમેરો માર ખેમો મોમો લાવું રે, એટલે આપણી ત્યાં વાહ વાહ થઈ જવાની જ છે કે પૈસા તો હાલશે બાબુજી, આપણે તો ખાલી જલસા જ કરવા છે. ના હોય તો થોડા ઉડાડીએ મેલ્યો એમાંથી. એ તો શ્યા બાબુભાઈ મને બોલવાના છે કશું. કાલ સવારે તૈયાર થઈ અને હું સીધા દાગીના લઈ આવીએ ભણિયાન બાયડીના.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.